નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો મોદી સરકારમાં સોમવારે જે પ્રધાનોને ખાતાની ફાળવણી કરવામાં આવી અને એ ફાળવણી પછી એટલે કે જે કેન્દ્રીય મંત્રીમંડળ છે એમાં જે નામો આપણે સાંભળ્યા છે, જેમાં ઘણી બધી નવાજૂની આપણને જોવા મળી છે, પણ હવે એની સાથે સાથે જે ઘણી બીજી નવાજૂની આપણને જોવા મળી શકે છે એ ગુજરાતમાં જોવા મળી શકે છે, કારણ કે કેન્દ્રીય મંત્રીમંડળમાં ગુજરાતના 6 મંત્રીઓને સ્થાન મળ્યો છે અને એમાં ખાસ પ્રદેશ પ્રમુખ આપણા CR Patil, એમને જ્યારે કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યો છે ત્યારે બહુ જ મોટો પ્રશ્ન હવે એ ઊભો થઈ રહ્યો છે કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ હવે કોણ હશે, જેના વિશે ખૂબ જ ઝડપથી નિર્ણય લેવાઈ જશે. અને ક્યાંક ને ક્યાંક સૂત્રો પરથી માહિતી મળી રહી છે કે ઓબીસી નેતાની પસંદગી કરવામાં આવી શકે છે. પ્રદેશ પ્રમુખ તો ચલો CR Patil આપણા કેન્દ્રીય મંત્રીમંડળમાં આવ્યા છે એટલે ચોક્કસપણે બદલવા પડશે, પણ તે ઉપરાંત પણ બીજા અમુક ફેરબદલ ભાજપમાં જોવા મળી શકે છે, ગુજરાત સરકારમાં જોવા મળી શકે છે. ઘણા બધા એવા નેતાઓ છે કે જેમના દ્વારા સારું પ્રદર્શન કરવામાં નથી આવ્યું, એમની હકાલપટ્ટી પણ થઈ શકે છે અને ક્યાંક અમુક એવા નેતાઓ છે કે જેમને આગળ પણ કરવામાં આવી શકે છે. એટલે ગુજરાતમાં ગાંધીનગરની ગલીઓમાં જોવા મળી રહ્યું છે, સાંભળવા મળી રહ્યું છે કે સંગઠનમાં, ભાજપ સંગઠનમાં ઘણા બધા ફેરબદલ હવે થવા જઈ રહ્યા છે. કેવા પ્રકારના ફેરબદલ થઈ શકે છે અને સાથે જ પાટીલના અનુગામી કોણ, તેના વિશે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અત્યારે હાલ જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો મયંક વ્યાસ અને યોગેશ ચુડગરજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. યોગેશભાઈ, ખાસ અત્યારે જે પ્રકારે આ સંગઠનમાં આપણને ફેરબદલ થવાના છે તે સૂત્રો પરથી જે પ્રકારની માહિતી મળી રહી છે, ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીત્યા છે 5 ધારાસભ્યોને, ત્યાં ભાજપનું જે સંખ્યાબળ છે તે મજબૂત થતું આપણને જોવા મળી રહ્યું છે. એની સાથે સાથે ગુજરાતની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે એક સીટ જે ગેનીબેન ઠાકોરે જીતી છે તે સિવાય ભાજપે બધી જ જે સીટો છે તે જીતી છે, પણ હવે હજી પણ ગુજરાતમાં હજી મજબૂતી માટે ભાજપ કેવા પ્રકારના નિર્ણયો લઈ શકે છે, કારણ કે અત્યારે ચર્ચાઓ છે કે ભાજપના સંગઠનમાં ગુજરાતમાં ફેરબદલ થઈ શકે છે.
માન્ય પાટીલ સાહેબના અધ્યક્ષપણા હેઠળ ગુજરાત ભાજપનું સંગઠન ખૂબ સારી રીતે ચાલી રહ્યું હતું અને એમ કહેવાય કે 2022ની ચૂંટણી હોય કે અત્યારે 2024ની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હતી, એમાં આપણે ખૂબ સારો દેખાવ કર્યો અને પાટીલ સાહેબની આગેવાની હેઠળ 156 સીટો વિધાનસભામાં આપણે લાવ્યા, જે ઇતિહાસ બની ગયો. અને એના કારણે તમે જુઓ તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ એટલું બધું થઈ ગયું, ક્યાંક અમારા જેવા વિશ્લેષકો એમ કહેવા માંડ્યા કે કોંગ્રેસનું તો હવે કોઈ મૂળ દેખાતા નથી, એ પરિસ્થિતિ આવીને ઊભી હતી. એટલે પાટીલ સાહેબે ભારતીય જનતા પાર્ટીને ખૂબ મજબૂત બનાવી, સંગઠન ખૂબ મજબૂત બનાવ્યું. પણ છેવટે 2024ની ચૂંટણી આવી અને પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે કંઈ એમની જીભ લપસી અને જે કંઈ એમણે વાણી વિલાસ કર્યો, એનાથી ક્ષત્રિય કોમ્યુનિટી એનાથી નારાજ થઈ અને એનું પરિણામ એ આવ્યું કે માત્ર રાજકોટમાં નહીં, ગુજરાતમાં ભાજપ અને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ આ ક્ષત્રિય આગેવાનોના કારણે ભારતીય જનતા પાર્ટીને સારું એવું સહન કરવું પડ્યું. પાટીલ સાહેબે એક નારો આપ્યો હતો કે 5 લાખથી વધુની સરસાઈથી આપણે ચૂંટવાનું છે. હવે તો નારો ક્યાંક બાજુમાં મુકાઈ ગયો. આપણી પાસે 2-4 સીટો એવી હતી કે જેમાં થોડો સારી સરસાઈ આવી, તો સૌરાષ્ટ્રમાં ક્યાંય સારી સરસાઈ મળી હોય એવું જોવા ના મળ્યું. અને છેવટે 26એ 26 સીટો જીતવાની વાત હતી, એમાંથી ગેનીબેનની એક સીટ આપણે ગુમાવવા પડી. ગેનીબેનની સીટ ગુમાવવા પાછળનું કારણ એ હતું કે ત્યાં આગળ સામે જે રેખાબેન ઉભા હતા એ સરકારી ખાતાના ખૂબ સબળ ટેકા સાથે ઉભા હતા, પણ શંકર ચૌધરી એ ત્યાં આગળ પોતાના રણનીતિ અજમાવા ગયા, પોતાના દાવપેચ અજમાવા ગયા, એ પ્રજાને ગમ્યું નહીં. ગેનીબેનનું પોતાનું વર્ચસ્વ વાવને કારણે અને એક મજબૂત નેતા તરીકેનું ઘણું હતું અને પરિણામે એ સીટ જ્યારે ગુમાવવી પડી ત્યારે છેલ્લા 3 વર્ષથી, એટલે 3 વખતથી 26એ 26 સીટ મેળવીને હેટ્રિક રચવાની હતી, એ વાત બાજુમાં રહી ગઈ. એટલે પાટીલ સાહેબની આ જોઈ આ વખત 2024માં ના થયું તેમ છતાં પોતે પોતાના ઉત્સાહી વિસ્તારમાં 6 લાખ કરતા પણ વધારે સરસાઈથી જીત્યા.
જી બિલકુલ.
એટલે પાટીલ સાહેબની પોતાની અંગત રીતે તમે જુઓ તો પોતાનું નેતાગીરી મજબૂત દેખાઈ અને એનું પરિણામ એ આવ્યું કે એમને કેન્દ્રીય પ્રધાનમંડળમાં સમાવાયા અને ગુજરાતમાંથી જે 6 પ્રધાનો લેવાના હતા એમાં પાટીલ સાહેબનો પણ સમાવેશ થયો. એ બહુ આનંદ.
જી યોગેશભાઈ, મયંકભાઈ, આપની સાથે ચર્ચાને આગળ વધારીશ. મયંકભાઈ, શું કહેશો, અત્યારે જે પ્રકારે નવી સરકારમાં 5 કેબિનેટ મંત્રી અને 1 રાજ્યમંત્રી મળીને કુલ 6 મંત્રી ગુજરાતના છે. કુલ 6 મંત્રી જયારે ગુજરાતના કેન્દ્રમાં પહોંચ્યા છે ત્યારબાદ હવે ગુજરાતમાં કેવા પ્રકારના ફેરબદલ થઈ શકે છે? યોગેશભાઈ, આપના ત્યાં ઇન્ટરનેટ કનેક્શન ઇસ્યુ છે તો આપ પ્લીઝ એ પણ જોશો અને સાથે જ આપ આપણા હેન્ડસ્ફ્રીના લીધે પણ અવાજ બરાબર નથી આવી રહ્યો, એટલે આપની સાથે પછી વાત કરીશ, આપ એ ઇસ્યુ સોલ્વ કરશો.
હલો હલો,
જી મયંક.
6 મંત્રીઓ અપેક્ષાકૃત મળી ગયા ગુજરાતને અને ભારતીય જનતા પાર્ટીએ ભલે એક બનાસકાંઠાની બેઠક ગુમાવી, પરંતુ ગુજરાતમાં એકંદરે પોતાનું વર્ચસ્વ બરકરાર રાખ્યું. હવે વાત એવી આવી કે ભાઈ નવા પ્રદેશ પ્રમુખ કોણ? કારણ કે CR પાટીલને કેન્દ્ર સરકારમાં જળ સંપત્તિ જળશક્તિ વિભાગના મંત્રી બનાવવામાં આવ્યા છે અને એટલે હવે આમેય તે એમની ટર્મ પૂરી થઈ રહી હતી અને એ ચૂંટણી પછી આ ફેરફાર થવાના જ હતા, પરંતુ એ હવે સમય એ રાબેતા મુજબ આવી ગયો છે. હવે ચર્ચા થઈ રહી છે કે ગુજરાતમાં ભાજપનું કોણ, ભાજપના પ્રમુખ કોણ, નવા હોદ્દેદારો કઈ રીતના, શું આ તે બધું. ગુજરાતને પ્રતિનિધિત્વ તો મળી ગયું, પણ હવે વાત એવી છે કે ગુજરાતમાં જે રીતે CR પાટીલે જે કંઈ આખી કામગીરી 2020માં તેમની નિમણૂક થઈ ત્યારથી જે બજાવી અને વિધાનસભાની ચૂંટણીમાં 156 અને પછીથી આજે જે કે 5 નવા ચૂંટાયેલા અને તમામે તમામ પાટલી બદલું જે બનેલા એ ધારાસભ્યો ભાજપમાં આવ્યા, ભાજપની સામે લડેલા, ભાજપના કાર્યકર્તાઓ નેતાઓ જેમની સામે હતા એ લોકોએ હવે એમને સાથે રાખીને ચીતાડવા પડ્યા. એ રીતના જે 5 જે આવ્યા ધારાસભ્યો પેટા ચૂંટણીમાં લોકસભાની સાથે સાથે થઈ એમાં, તો એ રીતે ભાજપનું ગુજરાત ભાજપની વિધાનસભામાં ગુજરાત ભાજપનું બળ 161 થયું છે, 156 થી વધીને. હવે એ રીતે જોઈએ તો વ્યાપ વધ્યો છે, પણ સાથે સાથે પડકારો પણ વધ્યા છે. કારણ કે ગુજરાત ભાજપમાં જે રીતે લોકસભાની ચૂંટણીના પહેલા અને દરમિયાનમાં જે કંઈ પ્રવાહો વહી ગયા એ ખરેખર નેતાગીરીને, કારણ કે ભાજપ જે છે ને એ ગુજરાતની, ભાજપ માટે ગુજરાત એ રાજકીય લેબોરેટરી છે, એટલે એ ગુજરાતને ગુમાવવું પોસાય એમ નથી. એક બેઠક ગેનીબેનની ગુમાવી એ પણ કેટલેક અંશે એવું કહી શકાય. જ્યારે વિનિંગની વિન વિનની વાત કરવામાં આવે તો થોડી બેદરકારીથી, થોડી કમનસીબીથી ગુમાવાઈ છે, એ વાત પણ છે. પરંતુ હવે જોઈએ તો હવે ગુજરાતનું સુકાન એવા સબળ હાથમાં સોંપવાનું જરૂરિયાત અનિવાર્યતા છે કે આગામી દિવસોમાં પાલિકાઓ, પંચાયતો, ગ્રામ પંચાયતો, મ્યુનિસિપલ કોર્પોરેશનો અને પછી 2027ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી થવાની છે. એ માટેનું અત્યારથી જ બધી આયોજનો કરવા જરૂરી છે. અને એ માટે જોઈએ તો સૌથી પહેલી વાત તો નવા ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ?
જી બિલકુલ.
ભાજપમાં નેતાઓની કોઈ ખોટ નથી, પરંતુ જે કંઈ નામો અત્યારે સપાટી પર આવી રહ્યા છે આપણે પ્રત્યેક નામને ઇન બ્રીફ વિચારી લઈએ. અત્યારે એક નામ એવું શરૂઆતથી જ આપણે કહીએ તો જગદીશ વિશ્વકર્મા, કે અત્યારના કુટીર ઉદ્યોગ અને ગુજરાત ભૂતકાળમાં અમદાવાદ શહેર ભાજપના પણ પ્રમુખ રહી ચૂક્યા છે, તેવા યશસ્વી છે, અમિતભાઈ શાહની નજીક છે એવું કહેવાય છે.
જી
અને એમનું નામ પણ ચર્ચામાં લેવાઈ શકે છે. એક વાત છે, દેવુસિંહ ચૌહાણ જેઓ ખેડાની બેઠક પરથી સતત ત્રીજી વાર ચૂંટાયા છે, એમને પણ કેન્દ્ર સરકારનું મંત્રીપદ મળ્યું નથી, એટલે તેઓ પણ ફ્રી છે. ઓબીસી અને ક્ષત્રિય સમુદાયની અંદર સારી વગ ધરાવે છે. બીજું કે અત્યાર સુધી ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકો હોદ્દેદારોમાં વધારે એટલે કે પ્રદેશ પ્રમુખ તરીકે આવતા રહ્યા છે. મધ્ય ગુજરાતને પ્રદેશ પ્રમુખ પદની પ્રતિનિધિત્વ મળ્યું નથી. એ રીતે જોતા દેવુસિંહનું નામ ચર્ચાય છે. બીજું નામ રજનીભાઈ પટેલ, એ એમનું પણ ઉત્તર ગુજરાતના સારા પાટીદાર આગેવાન અને મહામંત્રી તરીકે એમનો વિશદ અનુભવ છે, એમનું ચર્ચાય છે. પછીથી નામ ચર્ચાઈ રહ્યું છે પ્રદીપસિંહજી જાડેજા, જેઓ ગૃહ રાજ્યમંત્રી તરીકે રહી ચૂક્યા છે, યશસ્વી કામગીરી બજાવી ચૂક્યા છે, ભૂતકાળમાં સંગઠન તરીકેની પણ કામગીરીનો એમને અનુભવ છે.
જી
પછીથી નામ ચર્ચાય છે આઈ કે જાડેજા, એમને પણ અમલીકરણ સમિતિના પ્રમુખ તરીકે ભૂતકાળની સરકારોમાં મંત્રી તરીકેની કામગીરીનો પણ અનુભવ છે. સવાલ એ છે કે જે લોકસભાની ચૂંટણી દરમિયાનમાં ગુજરાતમાં ભાજપને માટે સૌથી મોટી ઘાતક રીતે પરિબળ ઉપસ્યું હોય તો ક્ષત્રિય સમુદાયની નારાજગી છે. પુરુષોત્તમ રૂપાલાને એક વખત
મયંકભાઈ, વધુ એક નામ છે 3 વખતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી, એમનું પણ નામ ચર્ચાય છે.
પૂર્ણેશ મોદીનું નામ ઓબીસીના તરીકે ગણવામાં આવે છે, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના મતદારો, ભારતીય જનતા પાર્ટીના પાટીદાર સમુદાયનો જે ટેકો છે એ લોકો ઓબીસી નામ કેટલે અંશે સ્વીકાર કરી શકશે એ પણ મોટો સવાલ છે. હું તમને બીજા બે ત્રણ નામ ગણાવું. બીજેપી, બી એટલે બ્રાહ્મણ, જે એટલે જૈન, પી એટલે પાટીદાર. તમે જુઓ કે બ્રાહ્મણ તરીકે એક નામ અત્યારે ચર્ચામાં આવી રહ્યું છે, એ છે અમિતભાઈ ઠાકર. વેજલપુરના ધારાસભ્ય છે, યુવાન છે, યુવા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનો એમને બહોળો અનુભવ છે અને બહુ લો પ્રોફાઇલ નેતા છે, શિક્ષિત છે. આ બધા પરિબળો એમને બહુ ખૂબ જ પોઝિટિવ છે. બીજું જે એટલે જૈન રહી વાત તો માન્ય વિજયભાઈ રૂપાણી, તેઓ ખૂબ જ વરિષ્ઠ નેતા છે, ગુજરાત ભાજપના અગાઉ પણ સંગઠનમાં કામ કરી ચૂક્યા છે, માજી મુખ્યમંત્રી તરીકેની બહોળો અનુભવ ધરાવે છે. કોઈ વિવાદમાં વિખવાદમાં એમનું નામ નથી. આમ છતાં ભલે એમની આખી સરકારને ભૂતકાળમાં બરખાસ્ત કરી દેવામાં આવી એટલે એવું મનાવવામાં આવે કે ડિસ્કોલિફાઈડ થાય, ના, એવું નથી.
બિલકુલ.
એટલે એક નામ એવું પણ ચર્ચામાં આવી શકે છે. દેવુસિંહનું નામ છે, પ્રદીપસિંહનું નામ છે, રજનીભાઈ પટેલનું નામ છે, શંકરભાઈ ચૌધરીનું નામ જો હેજી
જી યોગેશભાઈ, આપને શું લાગે છે જે નામો પર વાત અત્યારે મયંકભાઈ કરી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે, પ્રદેશ પ્રમુખ એટલે કે પાર્ટીના અનુગામી ગુજરાતને જે મળવાના છે એ કોણ હોઈ શકે છે? જે નામોની ચર્ચા અત્યારે મયંકભાઈએ કરી છે એમાંથી આપને કયા નામ એવા છે કે જે ખરેખર એવા લાગતા હોય કે આ નામો વધુ નજીકના હોઈ શકે છે?
મયંકભાઈ જે નામો ગણાવે એમાં બે નામ મારે ઉમેરવા છે. એક તો ગોરધન ઝડફિયા. ગોરધન ઝડફિયા પાટીદારનું પ્રતિનિધિત્વ ધરાવે છે, સૌરાષ્ટ્રમાં પણ એમનું બેઝ છે એવું કહી શકાય અને એ અગાઉ પણ ખૂબ સારું કામ કરી ચૂક્યા છે. એક જ માઇનસ પોઈન્ટ એમનામાં છે કે કેશુભાઈ સાથે એક વખત જોડાયા હતા, ફરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા અને એમની કામ કરવાની પદ્ધતિ ખૂબ સારી છે અને અમિત શાહના નજીકમાં ગણાય છે. એવા શંકર ચૌધરી જે અત્યારે એસેમ્બલીના સ્પીકર તરીકે કામ કરી રહ્યા છે, એમનો પણ ખૂબ સારો અનુભવ છે અને રણનીતિની ઘડવા બાબતમાં એ એક માહિર ગણાય છે, એટલે એમનું નામ પણ અત્યારે ગણાય છે. એટલે આ બધા નામોમાં તમે વિચારો, દેવુસિંહ ચૌહાણ, આદિવાસીમાં ગણપત વસાવા, મનસુખ વસાવા, આ બધા નામોની ચર્ચા ચાલે છે. પરંતુ મને કહેવા દો કે ભારતીય જનતા પાર્ટીમાં ને ખાસ કરીને મોદી સાહેબને આવ્યા પછી કોથળામાંથી બિલાડું કાઢવું ક્યાંક આપણે ન ધાર્યું હોય એવું નામ આવીને ઊભું રહે એવી પણ શક્યતા છે. તમે છેલ્લા બે વખતના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે એટલે રાષ્ટ્રપતિ તરીકે બે નામો જોયા, એની અગાઉ ક્યારે ચર્ચા ના થઈ હોય એવા બે રાષ્ટ્રપતિઓ ખૂબ સફળ રીતે કામ કરી ચૂક્યા છે.
જી, સરપ્રાઈઝ મુખ્યમંત્રી પણ આપણને આપી ચુક્યા છે. આ વડાપ્રધાન મોદી અને બીજેપી તો આપણને સરપ્રાઈઝ મુખ્યમંત્રી પણ આપી ચુક્યા છે, તો સરપ્રાઈઝ પ્રદેશ પ્રમુખ પણ આપી શકે છે.
હા, એટલે મોદી સાહેબની આ એક ખાસિયત છે સરપ્રાઈઝ આપવાનું, અને બીજું કે એ સરપ્રાઈઝ આવા લાવે એ પણ સફળ નીવડતા હોય છે. એવું નથી કે ગમે તે ખૂણામાંથી ઉપાડીને કોઈને ત્યાં આગળ બેસાડી દે. એટલે મોદી સાહેબની તો આખી ગણતરી જુદી હશે અને અમિત શાહ જેવા ચાણક્ય પણ એમની સાથે છે. એટલે હાઈકમાન્ડમાંથી કોનું નામ છે આવશે અત્યારે ખબર નથી. પણ મયંકભાઈએ કીધું એ પ્રમાણે હવે બધી પંચાયતની, નગરપાલિકાની, તાલુકાની બધી ઇલેક્શનો આવવાની છે, એમાં પણ ભગવો લહેરાય એ પરિસ્થિતિ ઊભી થવી જોઈએ. પણ મારે એક વાત તરફ અત્યારે માઇનસ પોઈન્ટ તરફ ધ્યાન દોરવું છે કે આ વખતે લોકસભાની ચૂંટણી થઈ ગઈ 7મી મે અને ત્યાર પછી 14મી મે રાજકોટનો જે બનાવ બન્યો એ મોડો બન્યો. એને બદલે ધારો કે એ બનાવ વહેલો બન્યો હોત તો ભારતીય જનતા પાર્ટીમાં ઘણી ઘણી બધી નુકસાન થયું હોત. અને આ જાતનું શાસન જે છે એ ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 5 વર્ષનો તમે હિસાબ કાઢો, સુરતથી માંડીને રાજકોટ સુધીના બનાવવાનું, એ ગુજરાતના શાસનમાં એક કાળી ટીલી કહેવાય.
જી
એટલે હવે એ પ્રધાનમંડળમાં પણ ફેરફારો થાય એવી પણ એક શક્યતાઓ જોવાઈ રહી છે કે હવે ખૂબ સફળ રીતે કામ કરે અને આવા બનાવો ન બને અને પ્રજાની સુરક્ષા માટેના કામો થાય એ પરિસ્થિતિમાં પ્રધાનમંડળમાં પણ કોઈ ફેરફારોની શક્યતા હું જોઈ રહ્યો છું.
જી, બિલકુલ બિલકુલ. જી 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 બિલકુલ. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં 6 થી 7 ફેરફાર થાય એવું અત્યારે તો સાંભળવા મળી રહ્યું છે. મયંકભાઈ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ નવી રીતે એની પણ ચૂંટણી થશે હવે.
કેમ કે જે વર્તમાન અધ્યક્ષ જેપી નડ્ડા એ પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં પહોંચી ગયા છે, તો એના વિશે આપનું શું માનવું છે કે તેમનો કાર્યકાળ પણ હવે 30 જૂને પૂરો થઈ રહ્યો છે, તો પહેલા તો ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે, પછી જ આ રાજ્યના પ્રદેશ જે અધ્યક્ષો છે તેમની નિમણૂક થશે. તો આપને શું લાગે છે કે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થશે?
જે રીતે ગમ્મર વલણું ગુજરાત માટે ફરે છે એવું કેન્દ્ર એટલે કે રાષ્ટ્ર માટે પણ ગમ્મર વલણું ફરશે. અને જે રીતે યોગેશભાઈએ કીધું કે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી અજાણ્યું કોઈ પારખી આમ વિચાર ન હોય એવા પ્રકારના નામો અને એવા પ્રકારના વ્યક્તિને અમુક હોદ્દા ઉપર રાતોરાત બેસાડી દેવા માટે, અને એ માનો કે સફળ પણ થાય છે, એ ગણતરીપૂર્વક બેસાડે છે, કંઈ એવી રીતે કંઈ નથી પિંકી પિંકી પોંકી કરીને બેસાડી નથી દેતા કોઈ દિવસ. પરંતુ વાત એટલી છે કે એવા વ્યક્તિને મૂકવામાં આવશે કે જે સૌથી વધુ તો સાથીદાર ભાગીદાર પક્ષોનો સાથે જે સંકલન કરવાની કામગીરી જે છે એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ખૂબ જ જવાબદાર અને એવા વ્યક્તિ હોવા જોઈશે. કારણ કે એ જે જવાબદારી જે મેં જે કીધું એ તો એ જોતા એક ઠરેલ વ્યક્તિ જોઈશે, આમ છતાં ડેશિંગ વ્યક્તિ જોઈશે અને થોડુંક દોડાદોડ કરી શકે એવી વ્યક્તિ જોઈશે. હું અત્યારે જે કંઈ મિનિસ્ટ્રી રચાઈ, જે રીતની ચૂંટણી થઈ અને જે લોકો બધા આ બધા નવા હોદ્દા ઉપર ગોઠવાયા, એમાં એક નામ બહુ શાર્પ રીતે હું એક પારખું છું અને એ નામ છે અનુરાગ ઠાકુરનું નામ. એ યુવાન છે, એ સંગઠનનો પણ અનુભવ ધરાવે છે અને એની સાથે સાથે તેઓ ખૂબ જ મોદીની નજીક છે, અમિત શાહની નજીક છે અને એ રીતે જોઈએ તો યુવા લોહી ભાજપમાં હવે જે નવું નવું લોહી જે આવી રહ્યું છે, જે રીતે તમે જુઓ કે પ્રધાનમંડળની
એટલે પણ ત્યાં એમની બાદબાકી થઈ છે અનુરાગ ઠાકુરની કેન્દ્રીય મંત્રીમંડળમાંથી, તો કદાચ આપણે એવું
નાના બાદબાકી થઈ એ વ્યૂહાત્મક થઈ હશે કે આ મોદી સાહેબનું કામગીરી છે એ બહુ જ આયોજનપૂર્વક બધું કરતા હોય છે. જે તે સમયે નડ્ડાની બાદબાકી કરી તો પછી નડ્ડાજીને ગમે તે જગ્યાએ એ યોગ્ય જગ્યાએ ગોઠવ્યા, એ દરેક જગ્યાએ એવું બનતું હોય છે. એટલે જ્યાં સુધી કેન્દ્ર સરકારનો સવાલ છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષનો સવાલ છે કે ગુજરાતના અધ્યક્ષનો સવાલ છે, એ બહુ ગણતરીપૂર્વક થશે. રહી વાત આપણે જે હું મારી વાત અધૂરી હતી, હું નામ પર આવી રહ્યો હતો ને આપણે બીજાની સાથે વાત કરવાની થઈ, પરંતુ હું ગોરધન ઝડફિયા માટે ખાસ કહું કે તેઓ કેશુભાઈની પીપીપી પાર્ટીમાં જોડાયા હતા, એ એમને માટે બહુ મોટો નેગેટિવ બની રહેશે. અને જ્યારે પ્રદેશ પ્રમુખ કક્ષાની વ્યક્તિની પસંદગી કરવાની આવતી હોય છે ત્યારે ચાર ચાસણીએ ચાળીને જોવામાં આવતું હોય છે. એટલે એ ગોરધન ઝડફિયા ભલે એ સંગઠન અને સરકાર બંનેમાં કામગીરી કરી રહ્યા હોય, સૌરાષ્ટ્રના હોય, પાટીદાર હોય અને આ બધું છે, છતાં પણ ગોરધન ઝડફિયાની પસંદગી થાય એવી સંભાવનાઓ મને બહુ ઓછી લાગે છે. એ જ રીતે દેવુસિંહની પણ વાત કરીએ, એ દેવુસિંહ ઓબીસી અને ક્ષત્રિય સમુદાયની અંદર વગ ધરાવે છે અને ક્ષત્રિય વોટની ભાજપને જરૂર છે, ક્ષત્રિય સમુદાયની નારાજગી દૂર કરવાની જરૂર છે. આમ છતાં પણ તેઓ કોંગ્રેસના જૂના કોંગ્રેસના ગોત્રના છે, એટલે પ્રદેશ પ્રમુખ તરીકે એમની પસંદગી થવામાં પણ એક મોટું સંશય છે. રજનીભાઈ પટેલનું નામ વધારે આગળ છે, શંકરભાઈ ચૌધરીનું નામ આગળ હોઈ શકતું, પરંતુ શંકરભાઈ ચૌધરીનો પાર્ટીની અંદર જે જબરજસ્ત વિરોધ છે અને ખુદ ઉત્તર ગુજરાતની અંદર જે જબરજસ્ત વિરોધ છે, ખુદ બનાસકાંઠા જિલ્લાની અંદર જબરજસ્ત વિરોધ છે, જો એવું ના હોત તો જ્ઞાનીબેન ચૂંટાયા ના હોત. એટલે સૌથી મોટી વાત એ છે કે શંકરભાઈ ચૌધરીના નામ પર પણ ચોકડી આવી જાય એવી પૂરી સંભાવનાઓ મને જણાય છે.
એ પણ હું એવું કહીશ કે ગેનીબેને પોતે પણ ઘણી મહેનત કરી હતી.
રજની
ઘણી વખત બનતું હોય છે કે
ના, એ વાત સાચી છે, પણ આમાં સામેનું પક્ષ પણ કામગીરી કરે છે, કારણ કે બધાને ખબર હતી કે આ જે પરિસ્થિતિ છે, 9 લાખ ઠાકોર મતની સામે 7 લાખ ચૌધરી મત કેટલી શકે ટકી શકશે, અને એમાં પણ જ્યારે એમ ચૌધરી સમુદાયની અંદર પણ એમનો વિરોધ હોય તો રેખાબેન ચૌધરી શંકરભાઈ ચૌધરીના લેબલ સાથે ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા.
ઓકે, સમય થોડો ઓછો છે. યોગેશભાઈ, આપને શું લાગે છે? જી બિલકુલ બિલકુલ બિલકુલ.
એને
ફરી વખત રાષ્ટ્રીય અધ્યક્ષ વિશે વાત કરી લઈએ. યોગેશભાઈ, આપને શું લાગે છે, રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બની શકે છે? અમુક નામો મયંકભાઈ તો કયા છે, એમને અનુરાગ ઠાકુરનું નામ પણ લાગી રહ્યું છે. આપને શું લાગે છે? કારણ કે પહેલા એ નિમણૂક થશે ને પછી જ રાજ્યના પ્રદેશ અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવશે.
અનુરાગ ઠાકોરનું નામ મયંકભાઈએ કીધું, મને બહુ વિશ્વાસુ લાગે છે, પરંતુ અનુરાગ ઠાકોરને લાવવાથી કેટલાક મોટા નેતાઓના નામ બાજુમાં રહી જાય અને અનુરાગ ઠાકુર હજુ નવા જ છે એમ કરીને કદાચ એમને બાજુમાં મૂકવામાં આવે. બાકી ક્ષમતાની બાબતે ગણો તો અનુરાગ ઠાકુર જેવા કોઈ એવા રણનીતિકાર જોવા ના મળે. એમની પોતાની મંત્રીમંડળમાં પણ બહુ જ સારી કામગીરી રહી છે. એમનો સ્વભાવ, એમની કામ કરવા લેવાની પદ્ધતિ ખૂબ સારી છે. પણ મને શંકા એ જાય છે કે હજુ કેટલાક મોટા નેતાઓ બાજુમાં રહી ગયા છે, જે આ વખતે પ્રધાનમંડળમાં સ્થાન નથી મેળવી શક્યા, એવા નેતાઓને પણ ગણતરીમાં લેવામાં આવે. એટલે નામ તો હજુ કોઈ મારી નજરમાં આવતું નથી, પણ અને એટલા માટે નજરમાં નથી આવતું કે મોદી સાહેબ શું કરશે એ કંઈ કહેવાય નહીં. કદાચ હમણાંની વાત કરો તો જ્યારે એમણે શપથવિધિ કરી ત્યારે આટલા બધા જ મંત્રીઓને એક સાથે શપથ લેવડાવીને આટલો લાંબો કાર્યક્રમ કર્યો એ મોદી સાહેબના સ્વભાવમાં ન હોવા છતાં આપણને જોવા મળ્યો. એટલે કેટલીક મજબૂરીઓ છે અને કદાચ ભારતીય રાષ્ટ્રીય પક્ષના પ્રમુખ તરીકે લેવા માટે એમને સાથી પક્ષોને પણ સાચવવા પડશે અને સાથી પક્ષોની ચોટલી પકડીને એમને કાબુમાં રાખે એવો એક માણસ જોઈશે. એટલે મોદી સાહેબ કોનું નામ વિચારે છે એ આપણે અત્યારે આગાહી કરીએ અને કદાચ મને લાગે છે કે એમાં આપણે ઊણા પડીએ એવી પરિસ્થિતિ છે.
જી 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 બિલકુલ. એટલે અત્યારે તો હવે રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ પણ આપણે જે રીતે ચર્ચા કરી રહ્યા છે કે માત્ર પોતે જ વડાપ્રધાન મોદી કે બીજેપી ન લઈ શકે, એમાં પણ હવે વિચારવું પડશે, બધાનું સમર્થન લેવું પડશે. હવે પહેલા જેવું નહીં હોય એ તો આપણે બધી જ રીતે જોઈ રહ્યા છે. મયંકજી, અંતમાં શું કહેશો આપ? ખાસ કરીને અત્યારે લગભગ જે 5-7 જે પરિવર્તન આપણને લાગી રહ્યા છે જે ગુજરાત સરકારમાં જોવા મળી શકે છે, એ રાષ્ટ્રીય અધ્યક્ષ અને પ્રદેશ અધ્યક્ષ સિવાય બીજા કયા હોઈ શકે છે?
ગુજરાતના પ્રધાનમંડળમાં થોડા ઘણા ફેરફારો કરી અને જે સમુદાયની નારાજી જે છે, જે વિસ્તારોનું પ્રતિનિધિત્વ પૂરતું નથી એવું લાગતું હોય એવા કેટલાકના સમાવેશ કરી અને થોડું બેલેન્સ કરવાની કોશિશ કરવામાં આવશે.
હમ હમ
ખાસ કરીને ગુજરાતમાં જે આગામી દિવસોમાં જે હવે પછી પાલિકા અને પંચાયતોની ચૂંટણી આવી રહી છે, ખાસ કરીને ક્ષત્રિય સમુદાયને નારાજ કરવો, નારાજ રાખવો એ હવે ભાજપને કોઈ પણ રીતે પાલવે એમ નથી.
જી
આમ તો પાલવે એવું હતું જ નહીં, પણ આ તો વટના માર્યા ગાજર ખાઈ લીધા એટલે ખાઈ લીધા અને જે કંઈ થયું એ એટલે તો રૂપાલાજીને પ્રધાનમંડળમાં સ્થાન ન અપાયું. જો અપાયું હોત તો બહુ મોટો ઉહાપો થાત, કારણ કે છેક ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન સુધી, રાજસ્થાનની અંદર જે તકલીફ થઈ છે ને એમાં પણ ગુજરાતના ક્ષત્રિય સમુદાયના ની નારાજગી પણ ત્યાં પડ ગઈ છે. એ પણ એ માટે પણ એ કોઈ શંકાને સ્થાન નથી. ઉત્તર પ્રદેશમાં પણ કેટલેક અંશે એવું થયું છે અને એટલે ગુજરાતના પ્રધાનમંડળમાં પણ ક્ષત્રિય સમુદાયનું થોડું પ્રતિનિધિત્વ એ આપીને અને સાથે સાથે પ્રદેશ પ્રમુખ એવી વ્યક્તિને મૂકીને કે જે મોટે ભાગે મને બિન પાટીદાર વ્યક્તિ ઉપર બિન પાટીદાર વ્યક્તિને મૂકવામાં આવે એવું વધારે જણાય છે, કારણ કે મુખ્યમંત્રી
જી, તો જાણવા મળી રહ્યું છે કે પ્રમુખ પદે કોઈ ઓબીસી નેતાની પસંદગી થઈ શકે.
ઓબીસી નેતાના સંદર્ભે કોઈ એવું બહુ મોટું નામ, આ પૂર્ણેશભાઈ મોદીનું નામ તમે જણાવ્યું, પરંતુ પૂર્ણેશભાઈ મોદી જે છે એ એટલા સર્વસ્વીકૃત કે એ રીતે બની શકે, એમની ઉંમર, એમની તબિયત તો બરાબર છે, પરંતુ સી આર પાટીલ સાથેના એમનો બહુ તાલમેલ બહુ જોઈએ એવો રહ્યો નથી.
જી, ચોક્કસથી જોવાનું રહેશે કે હવે આ બધા જ સમીકરણો તો બીજેપી પણ જોશે, બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં પરિવર્તન કરવામાં આવશે, રાષ્ટ્રીય અધ્યક્ષ નિમણૂક કરવામાં આવશે અને સમય અહીંયા સમાપ્ત થાય છે.
એ પણ એક દક્ષિણ ગુજરાતના. હા હા.
મયંકજી, યોગેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો આ તો ચર્ચા કરીએ આપણે કે જે ઘણા બધા પરિવર્તન આપણને ગુજરાત સરકારમાં જોવા મળશે, એ ઉપરાંત ઘણા સમયથી, ઘણા વર્ષોથી છે બોર્ડ નિગમોમાં પણ નિમણૂક નથી થઈ અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તો એક પણ નિમણૂક નથી થતી, એટલે કદાચ હવે બોર્ડ જે નિગમો છે તેમાં પણ નવી નિમણૂકો થઈ શકે છે તેવી પણ ચર્ચાઓ વહેતી થઈ છે. એ તો આપણે જોવાનું જ રહેશે ને. એ સિવાય હવે આપણને ભાજપ સરકારમાં, ગુજરાત સરકારમાં કેવા પ્રકારના પરિવર્તનો જોવા મળી શકે છે એ પણ જોવાનું રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.